તો ગાઈઝ, એટલા દિવસની જેમ નવા વ્લોગમાં ફરીથી તમારું સ્વાગત. અને આજે સવાર સવારનો તો વરસાદ ચાલુ થઈ ગયેલો, એટલે છે ને ગાડી એકદમ ભીજાઈ ગયેલી છે. તો એને પહેલાં આપણે કવર કરી નાખીએ. કોંગ્રેચ્યુલેશન્સ કરવા જવાનું તો ફાટી જાય, અહીં ફાટી જ ગયેલું છે આજે કે. તો વરસાદ ચાલુ છે, હા, વરસાદ ચાલુ છે તો ફટાફટ ફટાફટ કાઢ નાખીએ. તો બહુ વરસાદ આવી જાય તો મગજમારી થઈ જાય, બરાબર ને? તો અમારી બીજી ચેનલનો લોગો બ્રધર્સ ફિલ્મ સરા, આના પર બી વિડીયો આવવાનો છે કે અત્યારે ભૂતવાળો જે છવ્વીસ છાસઠ પાસઠ કિયા, બધાની કિયા ગાડી બહુ ગમે, બધા કિયા ગાડી બોલે. ત્યારે જ બ્લેકમાં વરસાદ બહુ ચાલુ થઈ ગયો. ચાલો, લે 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 લે, જલ્દી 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 જલ્દી. ઓહો, એક મિનિટ, આ ફટાફટ અંદર બેસી ગયા. ઓ શીટ, શિવો તો આવ્યો જ નહીં. શિવા, ચાલ ચાલ, જલ્દી ચાલ. કંટાળ આવે કે વરસાદમાં ભીલાવાનું મજા આવે. શું કે મજા, વરસાદમાં ભીજાવાનું મજા જ આવે ને, પણ જ્યારે બીમાર પડી જાય ત્યારે ચાલો નહીં ભીજાય તો સારું એમ થાય.
પહેલે પહેલે બીમાર પડી જાય ત્યારે સજા થાય, સજા થઈ.
કંઈ નહીં, આજે પાછા ડેલી રૂટીન જ, ઘરે ટકવાનું જ નહીં. વીઆઈપી રહી ને એ લોકો છે ને રખડવા જાય, ફરવા જાય. આપણે તો શું યાર,
હેપી બર્થડે થશે.
કાશે હેપીનેસ છે ને, રોજનું નાટક એ જોતો છે. જો કે જો નહીં દેખાય અંદર છે એટલે અમે. ચાલો તો ફટાફટ આપણે નીકળીએ, બરાબર? હવે તો ઠંડી લાગવા લાગી.
પીલાઈ પીલાઈ
હમ લાગી એટલે ઠંડી લાગવાનું હોય છે, હે ને?
હમણાં બંધ થઈ ગઈ ભારત ને એટલે વરસાદ ચાલુ હતો
ચાલુ છે પણ ઝીણો ઝીણો આવતો છે.
તને વધારે આવી ગયો.
ચાલ તો નીકળીએ, બરાબર? ધનિયા, ધનિયા, ઓ ધનિયા, અહીંયા આવ, અહીંયા આવ. નહીં અને મળી લેવા આજે દાનિયાનું મોડું નહીં જોઈને બતાવી દે એમને.
હમ
હજી ને good morning, good morning, ગુડુની, હા ગુડ મોર્નિંગ, બરાબર હે ને?
Good morning. Good morning. મને ગુડ મોર્નિંગ કે હારે બોલાય કે એમ વિચારે હું.
ચાલ, થઈ ગયું ગુડ મોર્નિંગ. ચાલ, જુઓ તમે જરાક બહાર નીકળવા લાગ્યા એટલે ચાલુ ફૂલ વરસાદ, મોજમાં આવે એમ, અને મજા લેવા આવે અમારી એમ.
હા
કનેક્શન કઈ અલગ છે એમ,
હા હા.
હે ને? આટલો બધો કઈ પડવાનું હોય કે વરસાદ? કાલે બી કેટલો તમને બતાવેલું તો ખરું બ્લોગમાં, કાલે બી કેટલો વરસાદ હતો, આજે બી બહુ. આજે તો થોડોક ખુલ્યો એટલે અમે નીકળવાની કોશિશ કરી, ખાલી પાંચસો સાતસો મીટર આગળ ગયા ને એટલે વરસાદ ચાલુ ફૂલ. અમે જે કામ માટે આવેલો હતા ને એ કામ આપણું થઈ ગયું. આ તમને દેખાય ને પાછળ, એ લેવા માટે આવેલો હતા, એ ફટાફટ લઈ લીધી અમે. અને વરસાદ ખુલ્લો છે તો આ વરસાદનું એવું જ છે, ખુલે આવે ખુલે આવે, ચાલુ જ રહી.
હાલો.
તો અમે ઘરે આવી ગયા, સામાન બામાન લઈને ઉતારી દીધું. અને દાનિયા છે ને, દાનિયા બિસ્લેરી પી ગઈ. હા કોનો એવું કે સારું ચાલ, તો મારો મોબાઈલ શું કામ છે?
બાટલો બાટલો બિસરી વાળો છે પણ.
હા સારું સારું ચાલ, મેં આવ્યો જ. ચાલ દાનિયા મળીએ અને ગુડ નાઇટ.
મળીએ. Good night.
હા ઓકે, હા ચાલ. શું છે એટલે એને પકડ ને હેપીને. હું <laughs> ઓ યાર પાણી બદલી ગયું પપ્પા?
હમ.
હે
પાણી બદલવાનું છે હમણાં હમણાં બદલવાનું છે.
હે
કમળ
લોટસ સીડ આ લાખેલી હતી અમે. આ બ્લેક બ્લેક દેખાય ને, આમાંથી આ બધા નીકળેલા તો જુઓ ને. હા જો
એમાં તો નીકળતા છે પીલા.
પાણી બહુ ગંદુ થઈ જાય કે
હા, બહુ ગંદુ થઈ ગયું એ તો બદલ્યા જ કરવું પડે બે ત્રણ દાડા.
આને હવે મોટામાં લાખવો પડે પપ્પા એવું લાગે તપેલામાં.
મોટામાં મોટામાં નાખવાનું છે ને, મોટામાં નાખવાનું છે ને.
હમ પહેલાં હાલમાં અમે બે જ ટ્રાય કરેલી આઈડિયા, બે જ પહેલાં ટ્રાય કરી, પછી બીજી નાખી દે.
ચાલ તો ભાઈ ખાઈ લે ફટાફટ, ખાવાનો ટાઈમ થઈ ગયો.
હમ
બસ એને થઈ ગયો. હા, કાં કાંઈ બીજું?
આજે આમાં લાખેલા છે જાજે.
ઓ, આમાં પણ લાખેલા છે.
જો.
તો આમાં આમાં પણ ટ્રાય કરી ચૂકેલા છે પપ્પા. હવે આમાંથી એવું બધું નીકળે છે ને બીમાંથી.
હા, બે આખી ફૂટી જાય ને પછી આખા પેલા એ નીકળે, પીલા નીકળે.
હા ને, કે દિવસ નાખેલા?
પરમ દાડે.
પરમ દિવસે, એટલે ત્રણ દિવસથી આજે ત્રીજો દિવસ.
હા હા, નીકળે.
ત્રીજા દિવસમાં નીકળી આવ્યા તો આ બહુ ખાસ થઈ જાય એવું લાગે.
હા, બહુ ઝડપી થઈ જાય, વધારે કઈ કલાક.
હમ હમ કંઈ નહીં, તો એનો વિડીયો પણ તમને જોવામાં મળશે કે એનામાં ફ્લાવર કેવા લાગે. જેમ જેમ મોટા થાય તેમ તેમ ફ્લાવર લાગવાની પ્રોસેસ થાય, એટલે જેમ જેમ મોટા થાય એટલે ફ્લાવર લાગે, એટલે તમને બતાવવા. તો આજે ખીચડી, દાળ કે મમ્મી દાળ, બટાકાનું શાક એન્ડ ખમણ.
હજી લઈને ચટણી
હા, આ તો સ્પેશિયલ છે આજીલાની ચટણી. આ આ તો બહુ મસ્ત સ્વાદિષ્ટ કહેવાય. આવી આજે દેખાય નહીં. તો અત્યારે અમારો હવાર તો નહીં છે, પણ અત્યારે જરાક બપોર ખાઈને આડા પડીને ઊંઘી ગયેલા ને, તો અત્યારે ઉઠા. અત્યારે નહીં, કેનાનું ઉઠી ગયેલો. તો દાન્ય ખચર ખચર કર્યા કરતા છે દાન્ય.
તાકો તૂટી ગયેલું છે ભાઈ, તીન વાળો તો.
અને આવું જ તારે કર્યા કરવાનું હે
હા ભાઈ, હા ભાઈ, આ તોડી નાખે.
કોઈ.
તીન લાખ તે વાકું વડે ગયેલું છે, પછી નહીં થાય કે તીન લાખ તે
તો ગાય છે ને આઈડિયા આજ આ છે ને સ્પીકર બગડી ગયેલું છે, તો છે ને આને બનાવવા લઈ જવાનો છે.
તૂટી ગયું.
આ બગ અહીંયા કાં તૂટી ગયેલું છે?
અરે અરે,
હું
તો ખોલી કાઢે ને
હમ ચાલ તો એને લઈ જાય ફટાફટ, મોડું થાય.
બેરિંગ
દેશી પાંચ વોલ્ટ.
હા,
મારે
લાખી દે બે સ્ક્રૂ મારતા પછી મારવા વાર કેટલી લાગે? તો પછી એ થઈ જાય, તો લાખી દે તો કંઈ નહીં, તો પછી આ લગી દરવાજા પહેલા.
આ તો અહીંથી ખોલતો હતા ભાઈ, આ તો આમાંથી ખોલતો.
હા હા ને, અને મારજે બાલ કપાયેલો તને લાંબા રાખેલા તું એ ત્યાં જઈને જોઈએ તો ખબર પડે.
એ આજે જ બનાવેલા કે
હે
એ કે સોલ્ડિંગ કરે ને એમ કે હવે એમ કે સોલ્ડિંગ કરે એને મંદિરમાં વળગાડે ને.
હે સોલ્ડિંગ એટલે એ તો એને પાસે ચાલે હવે તો ફટાફટા બનાવવા જાય પહેલા. તને કિચીર કિચીર અવાજ આવ્યા કરતો છે આમાં.
રોટલી બના જાના હતા, રોટલી બના
હે હેલો હેલો ની સોરી ભૂલાઈ ગયું. હેલો હે હે દાની હશે ને તો બહુ દાંત કાઢ્યા કરો છો ને, આવીને ચાલુ જ રહે. હું કે કેવું કરશે કેવું કરે તને
હવે કર્યા કરે, હવે તો કર્યા કરે.
એ ધન્ય.
હા,
ચાલો તો બે વાગી ગયેલા છે ને
દરવાજો વચ્ચે સપોર્ટ મારા.
વચ્ચે સપોર્ટ મારવાનું ડબલ સપોર્ટ.
ફટાફટ વરસાદ ખુલી ગયો. ચાલ ને તો પછી પછી વરસાદ આવી જાય, સાંભળી લે તો ફટાફટ.
તો
તરફ હે હું કઈ બોલતો ખરા?
આગળ દેખાય કરાય જઈને આટલા આજ
તો જોવાનું તો તારા અહીંથી જોવાનું, આખથી જોવાનું છે એમ.
તે જ
તે જ ને. હું કઈ આ એટલી તો લટ રાખવો પડે એમ. એમ કર, એમ કરીને લટ જ છે ને એ લટ આ.
લોટ.
હા, લટકા.
ઓ તો આટલા જ તો ટૂંકા છે. શું કે આટલા ઉતા, આટલા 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 ઊંચા ઉતા એને બાલ આમ આટલા થઈ ગયા. શું કે તને હે ને તો હું નહીં ગમે ને કેવા કાપુ તો કાપુ કેવા. શું ગઈ તને પહેલાં તો કીધેલ તાલ થઈ જાય એમ.
નહીં નહીં,
આટલા ઝીણા રાખવા કહેતો તો આટલા ઝીણા, આટલા આટલા ઝીણા રાખે તો શું થાય?
કઈ નહીં થાય.
તકલીફ બધી.
મેં આટલા જ રાખે તો
આ જો આ નરેન્દ્ર મોદીને જો કેટલા ઝીણા જો, આના કેટલા ટૂંકા, આના કેટલા ટૂંકા. આટલા નહીં રાખાય તમારાથી?
પીએમ છે ને આટલા રાખે તો પછી.
પીએમ થઈને આટલા રાખે તો તમારાથી નહીં રાખાય દાંત?
હું પીએમ થોડા છે, આપણે પીએમ.
હે તમે એમ છે. ચાલ તો આ પ્રાઇમ મિનિસ્ટર ના આ લોકો આઈ એમ મિનિસ્ટર એમ.
હા.
ચાલ કંઈ નહીં, મોડું થઈ જાય એટલે વરસાદ આવી જાય પછી મગજમારી પડે તો આપણે ફટાફટ નીકળીએ. તો મસ્ત વાતાવરણ થઈ ગયું આ ખુલ્લું ખુલ્લું ખુલ્લું, હે ને? વાતાવરણમાં કન્ફ્યુઝ થઈ જવાય, સાચી વાત. વરસાદ આવે તો સારું, કાં તો ખુલ્લું હોય તો સારું, હે ને? તો ચાલો હજુ ફટાફટ એકવાર તો સવારમાં આપણે રાઉન્ડ મારી આવ્યા, અત્યારે પાછા જાય બરાબર. કોઈને એમ થતું હોય કે સવારમાં જાય તો જ લઈ આવે તો શું થાય, પણ કામ જ એવું આવી જાય તો શું કરે? સવારમાં બી જવું પડે, બપોર પછી કામ આવી જાય તો બપોરે બી જવું પડે, એવું થઈ જાય એમ. બહુ મિસ્ટેકવાળી જિંદગી છે ભાઈ, અઘરી જિંદગી છે, અઘરી, હે ને? તો ભાઈ ગૌ માતા પણ આવી ગઈ. જઈ ગૌ માતા પણ સવારમાં જાય ચરવા માટે અને એટલાક ટાઈમ પર એ લોકો લેતા આવે. કઈ નહીં ભાઈ, નીકળીએ આપણે ફટાફટ. બગાસો આવતો છે. બપોરે થોડીક ઊંઘ આવી પણ બપોરની ઊંઘ તો બહુ જ મસ્ત, સવાર કરતા સારી. ચાલ તો કઈ નહીં, ફટાફટ ફટાફટ જઈ આવીએ બરાબર. ઓ શિવા ચાલ ને, કેટલીક વાર આ હું લઈ લીધું? Repair kit. તો આ બધું લઈ લીધું. આ સ્પીકર બતાવ્યું એ. બીજું શું છે?
ચાર્જર ની ચાલતું છે તે બદલાવ હમ બદલાવાનું હે.
કોઈ ચાર્જર? આ આયરું ચાર્જર.
હમ તો વાંચતા તો ચાર્જર બદલી આપે.
હા, એ તો આપણો પેલો બડીશ છે તે બદલી જ આપે ચાર્જ.
એક એક વાર લીધી રહ્યો જાવ.
આયરું આ ચાર્જર હે ને?
હમ
ખબર નહીં હવે કેટલી પ્રાઇસ હોય ને હું તે તો હવે રામ જાણે, પણ બદલી આપે એટલે સારું આપું ને, બરાબર ને?
હમ
હે, તો ગાઈસ ये पैसे मैंने निकाल लिए. તો ગાઈસ પૈસા તો ગાઈસ પૈસા આપણે કાઢી લીધા છે.
યુટ્યુબની ફર્સ્ટ પેમેન્ટ તને બાંધી દે.
તો ભાઈ છે ને એટીએમમાંથી પૈસા ઉપાડવાનું હતા તો ઉપાડી લીધા. અને એક બીજી ખુશી કે એક પાર્ટીના એક પાર્ટી પાસે પૈસા લેવાનું હતા તો તેનું પેમેન્ટ પણ આવી ગયું, એટલે જરાક ખુશી તો થઈ, પણ એક ખુશી નહીં થઈ કે જ્યારે યુટ્યુબ અર્નિંગ ચાલુ થાય ને તેની જેવી તો ખુશી નહીં મળે, પણ કંઈ વાંધો નહીં, એ બી ધીરે ધીરે ચાલુ થઈ જાય, બરાબર? તમારો સપોર્ટ રહે તો, હે ને?
હા
તો ભાઈ વાદળ જો ને એકદમ કાળા કાળા થઈ ગયેલા છે, પાછો વરસાદ આવવાનો એવું લાગે, ધોધમાર એકદમ ચક્કાસ વરસાદ પડવાનો છે, ચક્કા જામ કરી નાખે, હે ને?
હા
એકદમ જો ને એમ વરસાદ થોડું ખુલ્લું થાય. મને શું લાગે ખબર કે છે, આ વરસાદ પડે ને એટલે વાદળ ખાલી થઈ જાય, પછી પાછા વાદળ છે ને પાછા પાણી લેવા જાય,
હા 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 <laughs> એટલે બંધ થઈ જાય જરાક.
ભરી લાવે, બંધ થઈ જાય એટલે ભરી લાવે, પછી પાછો વરસાદ પાડે.
હા, બરાબર.
એટલે આપણે કેવું કે એક ડબલું ભરી લાવીને રેડીએ તેવી રીતના આ કરે એવું લાગતું છે મને એમ, હે ને?
રેડી. એવું જ લાગતું છે, હા.
એવું જ લાગતું હોય.
એવું
તો કીધું ને વરસાદ આવી જ જાય, ફટાફટ આવી જ ગયો.
બંધ કર.
જોયો કે બંધ કર, બંધ કર, કાચ બંધ કર, બંધ કર, બંધ કર, બંધ કર, એ ગુહી જાય ગમે ત્યાંથી. જોયું ને, આવી ગયા ને વરસાદ? હે,
આવી ગયા, આવી ગયા,
બહુ જોરમાં આવી ગયો. હું કે બોલ ને,
બહુ જોરમાં આવી ગયા.
હે ને?
હા, એ આવી ગયા.
એ શેઠ મહારાજ બહુ મોટો આપી દીધો હતો.
ઓહો, તો હું નજારો છે ગાય માતાનો, હે ને?
હા.
તો ગાય વરસાદ છે ને અત્યારે બંધ થઈ ગયો પાછો. પાંચ મિનિટ આવે, પાંચ મિનિટ જાય. તો કીધું તેમ એ ભરવા જાય. હવે મેં અહીંયાથી મારે હટવા પડે, કારણ કે ગાડીવાળા આવે ને તો પાણી બધું આપણે પર ઉડાડે, બરાબર? પણ એક વસ્તુ કહેવાનું રહી ગયું કે અહીંયા છે ને, અહીંયા મને પગમાં છે ને અહીંયા લાગ્યું, બતાવું કે આજે છે અહીંયા સીટ હજી આ ખબર નહીં હવે કઈ રીતે વરસાદ ચાલુ થઈ ગયો અને પપ્પા સાથે અત્યારે આવ્યા.
આ લેજો બેગાય. હા, દૂધ પકડ, દૂધ પકડ તો.
લા મેં લઈ લે, આવી લઈ લેમ કે આ લઈ લેમ ને આ?
હા, નહીં, આ લોટ છે બહુ વજન, લોટ દળવા ગયેલો હતો.
હા,
વરસાદ આવી ગયો, જમતેમ આવ્યો.
હારું. આ પ્લાસ્ટિક ક્યાંથી આપ્યું આ?
આ પ્લાસ્ટિક તો ઘેથી લગેલો.
મેં તો લોટ પીલા જ આખો.
અહીં મૂકો કે
હા, અહીંયા મૂકી દે છે
અહીં મૂકી દઉં.
આ દૂધ મમ્મી તો હોપ જેવી વાલા કે વાંચતા ગયેલા તો
ટામેટા લાવ્યા આઠ રૂપિયા પાંચસો તો પાંચસો ટામેટા લાવ નીકળે.
દૂધ
ટામેટા લેવાનો હોગા? ટામેટા ટામેટા લે.
કા તો કેમ બહુ જેવી વાર લાગી? વરસાદ એકદમ સારું ફટાફટ આવી રહ્યો તો રેનકોટ લઈ ગયેલા કે નહીં લઈ ગયેલા? હા, બહારની લાઈટ ચાલુ કરવાનું બાકી છે, ચાલુ કરી દઈએ આપણે. અને આ બધું અંદર હજુ ભરી લાવ્યા તો શું બધું લે?
હા, અગરબત્તી ને એવું બધું.
અગરબત્તી,
હમ આ ચણા મસાલા.
ચણા મસાલા.
હમ આ ટામેટા પાંચસો લે, આઠ રૂપિયા પાંચસો રૂપિયા.
હા, લાઈટ બંધ થઈ ગઈ આપણાથી. હા, હું તો રેનકોટ તો છે જ અંદર.
અંદર કોના ઘાસ બધું સામાન બધું કામ મૂકે બધું.
એવું કે ચાવી લઈ લેમ ને. તો આને પહેલાં છે ને આપણે આને આમ કરી દઈએ. આ અમારો પેટર્ન લોક છે, પેટર્ન લોક. એટલે આમ કરી દઈએ ને તો જરાક વાંધો નહીં આવે, વાછળ બધું આવે નહીં અંદર એમ, બરાબર ને? જરાક સારું પડે એમ. આ બધું કામનું સામાન છે, આ બધું આવ્યા કરે નજીકમાં, પણ વાંધો નહીં. ચાવી પહેલાં અહીંયા વેરવી છે, આપણે ભૂલી ગયા ચાવી વેરવાનું. આ ચાવી પોઈન્ટ.
ભાઈ, વરસાદ આજે મેં તો દીવાબત્તી કરવા છે ને, વાન લઈ જાય.
હા હા, તો વાન લઈ જાય. ચાલ તો દીવાબત્તી કરો. હારું મમ્મી, આજે શું બનાવે?
ચોખાની રોટલી મસ્ત મજાની. આદિવાસી લોકો ખાય શું કે, બરાબર ને? આ ચોખાની રોટલી તો બધી નવાઈ. હા, હેપુને બી ઉતાર લઈએ કે એ વરસાદ બહુ જોરમાં આવતો છે અત્યારે. અને હેપી આ બાજુ, હેપી આ બધું શું છે?
લોટ ખાતો.
આ બધું તારે ખાવાનું વસ્તુ હે? હા હા, બીજું આપો એમ કે. તો વરસાદ આવતો છે ને તો મંદિરે છે ને અમારે ગાડી લઈને જ જવું પડે, મોટી ગાડી વાન લઈને. એટલે વરસાદ આવતો છે એટલે ભીજાવાય નહીં, એટલે પપ્પા એકલા જ જાય. ભાઈ ચા કેટલી વાર
બસ તૈયાર.
હે?
જે ફાપત બેકાર કરે.
હા, દોઈ કાઢશે. હા,
તેલ જરાક લઈ જવું પડે પણ તેલ લેવા જવાનું, પણ તેલ લેવા દુકાન જતો ને તો ભીજી જાય.
તો કંઈ લઈ લે નહીં તો કંઈ નહીં, ફટાફટ જાય. અંધારું થઈ ગયેલું છે એટલે મોડું થઈ જાય, બરાબર.
હા
હું લઈ લીધા અગરબત્તી,
હા, અગરબત્તી, તેલ ને કૃપા થોડો છે, કપૂર ગૂગળ છે.
કૃપા ગૂગલ, કપૂર કપૂર સોરી કપૂર ગૂગલ ને અહીંયા બત્તી.
હા, કપૂર ગૂગળ છે, અગરબત્તી સાઈ ફ્લેવર છે આ નામ.
એવું કે
લાય ઉનેમાં સસ્તી હોય, મારે ઉનેમાં તપાસ કરવો પડે.
સારું, ચાલો હવે ગાડી સ્ટાર્ટ કરીએ અને નીકળીએ, બરાબર.
ચાલ,
આવું ને, હા ફ્લેશ ચાલુ છે. હા, દેડકાનો અવાજ કેવો આવે
એક એક્સ્ટ્રા મેં કલર મારો તો તે
એવું કે ક્યારે માર્યો?
પછી
અંદર છે ને હવે બધી લાઇટ ચાલુ થાય ને તો અમારે જોજે કેવું દેખાય છે. થઈ ગઈ ને ઉજાસ હજુ.
અંદર લીપેલું જો, આજે બધું આ બધું લીપેલું
હે હા,
બધું લીપેલું. આ કલર વાળા એમ મૂકે છે.
અહીં લીપણ કામ કરેલું છે અહીંયા બધે. અંદર આમાં નાઇટમાં તો વધારે નહીં દેખાય.
હા,
અને આ છે ને કલર કરેલો છે પપ્પાએ ખાટલાના પાયાનો,
પલંગડી પલંગડી.
પલંગડી. પીળો કલર બી લાવવાનું તો લાલ કલર ને એમાં અહીંયા મસ્ત લાગતો, અહીંયા એમ કરી દે.
આ આપણે પર જૂનો કલર તો જ આટલો આવી ગયો.
એવું કે નવું બાકી છે.
હા હા, નવો બાકી ઘેર.
હમ તો અહીંયા છે ને એક રૂમ બંધ છે એમ, દેશી જુગાડ ટાઈપનો. એટલે પછી અહીં થોડોક સમય રહેવાનું શ્રાવણમાં એમ કંઈ વિચાર કર્યા કરે પપ્પા. તો એ લીપણ કામ મસ્ત થઈ ગયેલું છે.
જય ભોલેનાથ, શિવ શંકર શંભુ મહાદેવ. આમ બધી લાઈટ હોય ને તો જરાક સારું લાગે, અંધારું અંધારું નહીં લાગે કોઈ બી પૂજા કરવા આવે તો.
હમ.
તો મહાદેવ.
આ ફૂલ બધા કાઢી લે.
તો પૂજા થઈ ગઈ અને હવે નીકળીએ ફટાફટ ઘેરે આપણે. લાઈટ ચાલુ જ ને પપ્પા?
હમ હમ લાઈટ ચાલ, લાઈટ નહીં બંધ કરો.
હે ને?
આમાં કીડા બહુ પડતા છે એટલે મને પાણી ભૂલી કરવા દે.
હમ હમ ચા હમ હું રાધે ને કોઈ નહીં લઈ જાય હે ને?
આટલું આમ રે જવા દે કે આ પાયા. અહીંયા બધો એક વાર નીકળી ગયો.
હા,
પછી અહીંયા હા
એટલે છે ને આજે શું કે અહીંયા છે ને મજૂર કામ કરવા આવેલો હતો આયરું આ આટલું આ સાફ સફાઈ કરવા માટે. તો અહીંયા શિવજીનું મંદિર છે તો સ્વાભાવિક છે કે સાપ રહેવાનો જ અહીંયા. એટલે એ લોકો ગભરાયા અને પછી આજે રજા પાડી નાખી. કાલથી આવે છે સવારથી. તો અહીંયા મંદિર છે એટલે સાપ પણ રહેતા જ છે અહીંયા. ઘણા જણને જોવાના મળ્યા અહીંયા સાપ. મોટો પણ છે એક સાપ ને એમ છે ઘણો. આપણે નાગમામા છે.
નાગ મામા છે.
પપ્પાએ બી જોયા ને? હવે દિવસના જોયા ને?
હા હા દિવસ દિવસ.
હમ તો એ એમની રીતે એમની જગ્યા જ છે અહીંયા એટલે.
એક તારી મમ્મી હતા, અમે આવેલા તારા અહીંયા હતા તે તા પેલી
એવું કે પેલી સાઈડ આ આ પારોડી દેખાય ને પછાડી.
હા, એક છે ને આ સોલર લાઇટ છે ને, સોલર સૂર્યપ્રકાશ આપણે ઘરે છે, આટલાક વાર મૂકી દેવાનું છે, આટલાક વાર.
હમ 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 એ સામે મૂકી દેવાની છે.
હા, હોલ પાડીને એટલે આપણે જ દેખાય, એટલે આપણે છે ને બધું દેખાય બધું.
હા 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 હમ કંઈ વાંધો નહીં.
ઓકે, ચાલ.
હમ ચાલો નીકળીએ હવે. તો ફાઇનલી ઘરે પહોંચી ગયા ને ગાડીને પણ ઉઢાડી દીધેલી છે અમે, વરસાદ આવે એટલે. તો અમારા ગેટ છે ને બહુ યુનિક છે, કોઈને બી ગેટ નહીં હોય. બની ગઈ કે મમ્મી? તો કંઈ નહીં, આજનો વ્લોગ અહીંયા જ આપણે એન્ડ કરીએ, બરાબર? વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલે નવો વ્લોગ સાથે. Bye bye.